સુરત શહેર સહિત રાજ્યમાં કોરોનાએ કાળો કેર વર્તાવ્યો છે, ત્યારે આજે પણ એટલે કે ગુરુવારે સુરત શહેરની અંદર અધધધ કહી શકાય તેવા કોરોનાના પોઝિટિવ કેસ આવવા પામ્યા છે, જેની અંદર વિદ્યાર્થી, વેપારી સહિતનાનો પણ સમાવેશ થાય છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થવા પામ્યો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. તે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ ગુરુવારે સુરત શહેરમાં 1836 અને જિલ્લામાં 356 મળી કોરોનાના નવા 2192 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,13,082 થવા પામ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ 22ના મોત સાથે કુલ મૃતાંક 1740 છે. સુરત શહેરમાંથી 1890 અને જિલ્લામાંથી 353 મળી કુલ 2243 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 88,994 થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 22,348 છે, જેમાં સુરત સિટીમાં 88,708 કોરોના પોઝિટિવ કેસમાં 1401ના મોત થવા પામ્યા છે. જે સુરત જિલ્લામાં કુલ 24,374 કોરોના પોઝિટિવ કેસમાં 339ના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી 69,200 અને સુરત જિલ્લામાંથી 19,794 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.